વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાય એક પોઈન્ટ પાંચ જોઈશું, એના પહેલાં થોડું કહેવું છે. તમે જુઓ તો સ્વાધ્યાય એક પોઈન્ટ પાંચના પાછળ જવાબો આપી દીધેલા છે, એટલે તમારે જોઈને લખવા હોય તો તમે લખી શકો છો. પણ જે વિદ્યાર્થીને ખરેખર ભણવું છે, જેને ગણિતમાં સારા માર્ક્સ લાવવા છે, એ હું દરેક ખાલી જગ્યાએ સમજાવીશ તમને કઈ રીતે જવાબ આવે છે, પછી લખીશ. એટલે વિદ્યાર્થી મિત્રો, લખવું એ મહત્ત્વનું નથી, પણ સમજી વિચારીને લખવું એ મહત્ત્વનું છે. તો જ તમે ગણિતમાં હાઈએસ્ટ માર્ક લાવશો અને ટ્રિપલ વાય એજ્યુકેશનનો મતલબ જ એ છે. તો આશા રાખીશ કે તમે સમજીને ગણશો, ભલે ટાઈમ થાય. પ્રત્યેક વિધાન સાચું બને તે રીતે ખાલી જગ્યા પૂરો. અહીં સંખ્યા એક, બે, ત્રણ, ચાર એ ખાલી જગ્યા સંખ્યાઓનો સમૂહ છે. આપણને ખ્યાલ છે કારણ પ્રાકૃતિક સંખ્યા કહેવાય વિદ્યાર્થી મિત્રો. પ્રાકૃતિક સંખ્યા હોય એ એકથી ચાલુ થાય. અહીં તમે ચાલો તો જીરો, એક, બે, ત્રણ, ચાર, જીરોથી જે ચાલુ થાય એને પૂર્ણ સંખ્યા કહેવાય. તો બીજામાં શું આવશે? પૂર્ણ આવશે. અમે હું તમારો વધારો ટાઈમ નહીં બગાડું વધારે, બરાબર? જે જરૂરી છે એ જ સમજાવીશ. ખાલી જગ્યા સંખ્યાઓને ગણતરીની સંખ્યાઓ પણ કહે છે. વિદ્યાર્થી મિત્રો, ગણતરીની સંખ્યાઓ કઈ કહેવાય? તો પ્રાકૃતિક. ખાલી જગ્યાએ પૂર્ણ સંખ્યા છે પણ પ્રાકૃતિક સંખ્યા નથી. કઈ આવે? તો જીરો એવી છે તો પૂર્ણમાં આવે પણ પ્રાકૃતિકમાં આવશે નહીં. માઇનસ બે તૃતીયાંશ અને એક તૃતીયાંશ વચ્ચે ખાલી જગ્યા સમય સંખ્યાઓ છે. વિદ્યાર્થી મિત્રો, અસંખ્ય સમય સંખ્યાઓ છે, તમે ગણી ના શકો. જેનો છેદ પાંચ અને અંશ માઇનસ ત્રણ હોય તેવી સમય સંખ્યા ખાલી જગ્યા છે. વિદ્યા તો ઇઝી છે. આવું જેનો છેદ પાંચ હોય તો નીચે પાંચ મૂકી દેવાના, અંશ માઇનસ ત્રણ તો માઇનસ ત્રણ મૂકી દેવાના, તો માઇનસ ત્રણ ભાગ્યા પાંચ. ગુણાકાર વિશેની તટસ્થ સંખ્યા તો એ કોઈ પણ સંખ્યાની એક સાથે ગુણો તો કશું બદલાતું નથી. માટે સરવાળાની તટસ્થ સંખ્યા જીરો, કારણ કે કોઈ પણ તમે સંખ્યામાં જીરો ઉમેરો તો જવાબ એના એ જ આવે. હવે નવમામાં શું મૂકીશું તો જવાબ એના એ જ આવે. સરવાળો છે તો સરવાળાની તટસ્થ સંખ્યા જીરો મૂકવી પડે. અહીં ગુણાકારમાં શું મૂકીશું તો એના એ જવાબ આવે, તો એક મૂકવો પડે કે ગુણાકારની તટસ્થ સંખ્યા એક છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચલો બીજો જોઈએ. માઇનસ ત્રણ ચતુર્થાંશ એ ખાલી જગ્યા સંખ્યા છે. પ્રાકૃતિક છે તો એકથી ચાલુ થાય, તો પી ભાગ્યા ક્યુ સ્વરૂપે છે એટલે સમય સંખ્યા છે. આ કઈ સંખ્યા છે બીજી તમે જુઓ તો આ મિશ્ર છે, પણ એને તમે ફેવરો એટલે સમય સંખ્યા થઈ જશે. કોઈ પણ સંખ્યામાં જીરો ઉમેરો તો એના એ જ રહે, તો આ એના એ જ રહે. આ બંનેનો સરવાળો કેટલો? તો આ તો સમચ્છેદી છે, સાત સાત, તો અહીં તો સાત જ રહે વિદ્યાર્થી મિત્રો. અહીં માઇનસ બે અને માઇનસ ત્રણ તો માઇનસ પાંચ આવે, આવું છે જો આવી રહ્યું. જુઓ અહીં તમે જુઓ ગુણાકાર છે એટલે છેદ ઉડ બે દુ ચાર, ત્રણ તરી નવ, ઉપર તો કશું ના વધ્યું તો એક, અને નીચે બે ત્રણ દુ છ અને માઇનસ માઇનસ એક ભાગ્યા છ છે તો આવી રહ્યું. ઓકે, પછી છઠ્ઠો જોઈએ, શૂન્યને પી ભાગ્યા ક્યુ સ્વરૂપમાં ખાલી જગ્યા લખાય. હવે વિદ્યાર્થી મિત્રો, ઉપર શૂન્ય છે, નીચે તો એક તો હોય જ, એટલે શૂન્ય ભાગ્યા એક સ્વરૂપે લખાય. અહીં તમે જુઓ તો ત્રણ ત્રણ ગયા, ચાર ચાર ગયા, માઇનસ માઇનસ પ્લસ એટલે એક આવે, તો અહીં એક છે. ઓકે, આ કઈ સંખ્યા છે? હમણાં આગળ જ આવી ગયું, બરાબર છે. કઈ સંખ્યા છે? સંમેય છે, તો ડી આવશે. આને પી ભાગ્યા ક્યુ સ્વરૂપમાં તો જુઓ નીચે પાંચ છે એટલે નીચે પાંચ જ આવે, એટલે આ બે તો આઉટ થઈ ગયા ઓપ્શન, સાત છે એટલે. અહીં શું થાય? પાંચ એક આ પાંચ, આ પાંચ ને બે સાત, એટલે માઇનસ સાત ભાગ્યા પાંચ આવે. તો કયો એકમ આવ્યો? બેમાં એ આવી ગયો. ચલો ત્રણમાં બી કરીએ. અહીં તમે જુઓ બે ભાગ્યા ત્રણ, ત્રણ ભાગ્યા ચાર, ત્રણ ભાગ્યા ચાર, બે, અહીં સરવાળો તો છ અને ક્રમ બદલાય છે, તો કયો ગુણધર્મ કહેવાય? ક્રમનો. અહીં તમે જોશો તો ગુણાકાર છે એટલે વીસ વીસ ઉડી ગયા, તો શું રહ્યું? માઇનસ એક રહ્યું, તો ચોથામાં શું આવશે? બી આવશે. ચલો પાંચમામાં કોઈ પણ સંખ્યાની સંખ્યા ગુણ્યો ત્રણ ભાગ્યા ચાર જ આવે, એટલે પાંચમામાં શું આવશે? એ આવશે. છઠ્ઠામાં તમે જુઓ ચાર ને ચાર છે, સમચ્છેદી છે, માઇનસ ત્રણ અને માઇનસ છ ભાગ્યા ચાર આવશે, બરાબર છે. તો હું તમને બતાવું કઈ રીતે. ના, માઇનસ નહીં, માઇનસ માઇનસ પ્લસ થઈ જશે, એટલે તો આ ચાર તો એમના એમ જ રહેશે. ઉપર આ માઇનસ ત્રણ છે, તો માઇનસ ત્રણ વત્તા ત્રણ, તો માઇનસ ત્રણ વત્તા ત્રણ એટલે જીરો ભાગ્યા ચાર, જીરો ભાગ્યા ચાર એટલે જીરો, તો ડી આવશે. ઓકે, હવે વિદ્યાર્થી મિત્રો અહીં આપણો છેલ્લો દાખલો બાકી છે, એક મિનિટ મારે શોધવું પડશે હો, ક્યાં છે એ. અહીં વિદ્યાર્થી મિત્રો ખરા કે ખોટા કરવાના છે. માઇનસ બે પૂર્ણાંક બે તૃતીયાંશને પી ભાગ્યા ક્યુ સ્વરૂપમાં આઠ ભાગ્યા ત્રણ લખાય. જોતા વખત જ ખબર પડે ખોટું છે. કેમ ભાઈ? અહીં માઇનસ છે તો અહીં માઇનસ તો આવું જોવાનું, એટલે ખોટું જ કરી દીધું. એ કોઈ પણ સંખ્યાને જીરો વડે ગુણીએ સંખ્યા બને ભાઈ? ના બને, તો ખોટું કરી દો. અહીં જો કોઈ પણ સંખ્યાને એક વડે ગુણીએ તો એમના એમ જ રહે, સાચી વાત, લ્યો થાય. અહીં ચાર ભાગ્યા નવ અને ચાર ભાગ્યા નવ કદી એક થાય કે છેદ ઉડતા જ નહીં, ચાર ચાર ઉપર ઉપર ના ઉડાડાય, એટલે આ ખોટું છે. અહીં તમે જુઓ તો અહીંયા માઇનસ એક પોસિબલ જ નથી, છેદમાં અગિયાર, એટલે આ એક ખોટું છે. અહીં તમે જુઓ તો માઇનસ એક ભાગ્યા બે વત્તા એક ભાગ્યા ત્રણ, આ બંનેના જવાબ સરખા આવે ના આવે. એ કોઈ પણ સંખ્યાને જીરો વડે ગુણીએ એટલે જીરો થઈ જાય, આ સાચું છે. ખ્યાલ આવે? આ ક્યારે તમને આવડે? જ્યારે તમે પ્રેક્ટિસ કરો વિદ્યાર્થી મિત્રો, અને હું સમજાવું છું એ રીતે તમે સમજો તો જ આવડે. આપણે રોજ વિડીયો મૂકીશું, શક્ય હશે ત્યાં સુધી તમને પૂરેપૂરો સમજાવવાનો ટ્રાય કરીશું. એટલે તમારા મિત્રોને પણ આ ચેનલ વિશે જણાવજો અને વિડીયો બતાવજો.